મહીસાગર નદી કાંઠાના 106 ગામો એલર્ટ ઉપર છે, કેમ કે મહીસાગરના કડાણા ડેમમાંથી પાણી છોડાયું. કડાણા ડેમના 20 દરવાજા ખોલી મહીસાગર નદીમાં પાણી છોડાયું. કડાણા ડેમમાં 89,222 ક્યુસેક પાણીની આવક છે. મહીસાગર જિલ્લાના કડાણા ડેમમાંથી 1,00,864 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. કડાણા ડેમમાં ઉપરવાસમાંથી ભારે પાણીની આવક થઈ રહી છે. ડેમમાંથી પાણી છોડાતા મહીસાગર નદીમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ. 106 ગામના લોકોને નદી કિનારે ન જવા માટે સૂચના આપવામાં આવી છે. કડાણા ડેમના 20 દરવાજા ખોલી મહીસાગર નદીમાં પાણી છોડાયું. કડાણા ડેમમાં 89,222 ક્યુસેક પાણીની આવક છે. મહીસાગર જિલ્લાના કડાણા ડેમમાંથી 1,00,864 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. કડાણા ડેમમાં ઉપરવાસમાંથી ભારે પાણીની આવક થઈ રહી છે. ડેમમાંથી પાણી છોડાતા મહીસાગર નદીમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ. 106 ગામના લોકોને નદી કિનારે ન જવા માટે સૂચના આપવામાં આવી છે.